ભાવનગર શહેરના માળીના ટેકરા ઉપર આવેલા હજરત સિદી મામુ પીરના ઉર્ષ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. માળીના ટેકરા ઉપર આવેલા હજરત સિદી મામુ પીરના ઉર્ષ શરીફમાં સિદ્દીકી ધમાલે આકર્ષણ જમાવી હતું. જો કે આ સાથે સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆઓ જેવા ધાર્મિક પ્રસંગો પણ યોજાયા હતા.
बेशक नमाज़े ईमां का गुलशन भी खिलेगा, इश्क़ नबी।
હજરત રોશન ઝમીર સીદી મામુ પીર દાદાનો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે એક ઉર્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે સૌ પ્રથમ આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખાની, ત્યારબાદ એક સંદલ શરીફનું શાનદાર જુલુસ સીદીવાડમાંથી નીકળ્યું હતું. ત્યારબાદ આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. તેમજ એક શાનદાર ન્યાજ શરીફનો કાર્યક્રમ પણ યોજાયો હતો.